હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આવ્યા છે ઘરે મહેમાનને આપણે સરસ મજાનું મહેમાન માટે બનાવવાનું છે ઉંધીયું. તો ઊંધિયા માટે બધું તૈયાર કરી નાખી દીધું છે. કયું કયું છે, શું શું છે, પૂરો વીડિયો તમારા જોડે શેર કરીશ. અમારો વીડિયો સારો લાગે તો પ્લીઝ અમને લાઈક કરજો. પહેલાં ઉંધીયુ બનાવવા માટે સૌથી પહેલાં મસાલા મુઠિયા બનાવવાના છે. મોટી એક વાટકી ભરી ચણાનો લોટ લીધો છે, નાની વાટકી ભરી અને ઘઉંનું ભેરણા આવે લીધું છે. બંને મિક્સ કરી દેવાનું છે. બંને મિક્સ કરી દીધું છે. સૌથી પહેલાં હવે અંદર બેથી ત્રણ ચમચી એટલું તેલ રેડવાનું છે, સિંગ તેલ. એક ચમચી ભરી આદુ લસણ, બે ચમચી ભરી અને લીલા મરચાંની પેસ્ટ. મેં ખલને અંદર વાટીને લીધું છે, તમે પેસ્ટ બી બનાવી શકો છો. એક ચમચી ગરમ મસાલો, એક ચમચી મીઠું, એક ચમચી કાશ્મીરી મરચું, એક ચમચી તલ. મેન ચીજ છે મેથી લીલી અને થોડા લીલા ધાણા સમારેલા. હવે અંદર લીંબુ નીચવવાનું છે. આપણે એક લીંબુ નીચવી દેશું. મિત્રો, વીડિયો મોટી થશે પણ તમે એકવાર બનાવશો ને તો તમે માર્કેટથી ક્યારેય નહીં લાવો અને ઘરે જ બનાવીને ખાશો. સરસ મજાનું બધું મિક્સ કરી દેવાનું છે હાથથી. લોટને બધું, મેથી લોટ બધું મસાલા મિક્સ કરી દેશું. સરસ મિક્સ કરી દીધું છે, કેમ કે આપણે તેલ નાખ્યું છે અને લીંબુ નીચવ્યું છે એટલે વધારે પાણીની જરૂર ના પડે. તો થોડુંક એવું પાણી લઉં છું અને હવે આપણે એક સરસ મજાનો ટાઈટ લોટ બાંધી દેવાનો છે આનો હાથથી. મુઠિયાનો લોટને મેં સરસ મજાનો મિક્સ કરી લીધો છે. હવે આપણે આવી રીતના નાના નાના મુઠિયા બનાવું છું. મુઠિયાનો સિલિન્ડર શેપ આપું છું, તમે મનપસંદ આપી શકો છો. થોડું થોડું મિશ્રણ લેવું છે અને આપણે આવી રીતે મુઠ્ઠીઓ રેડી કરી દેવું છે. બધા જ મુઠિયા આપણે આવી રીતે રેડી કરી દઈશું. મુઠિયા બધા રેડી કરી લીધા છે. તેલના અંદર તરી લેશું. કઢાઈના અંદર આપણે તેલ ગરમ મૂકી દીધું છે. તેલને સરસ ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે અંદર મુઠિયા નાખશું. થોડા થોડા કરીને આપણે બે વાર મુઠિયાને તરી લેવાના છે. મુઠિયા આપણા સરસ મજાના તરવા આવી ગયા છે. એક જ મિનિટના અંદર આપણે આને બહાર કાઢી દેવાના છે. જોઈ શકો છો, કંઈ પણ જાતના આપણે સોડા નથી નાખ્યા તો પણ મુઠિયા બહુ જ સરસ બન્યા છે.
ચલો, મુઠિયાને હવે આપણે એક થાળીના અંદર હું નિકાળ દઉં છું. બધા જ મુઠિયા આપણે આવી રીતે નિકાળી દઈશું. મુઠિયા આપણા બધા જ રેડી થઈ ગયા છે. બધા જ મુઠિયા આપણે આવી રીતે થાળીના અંદર હું નિકાળ દઉં છું. મેં કુકર લીધું છે. કુકરના અંદર બસો ગ્રામ એટલું આપણે તેલ નાખવાનું છે. સિંગ તેલ લીધું છે, ગરમ થવા દેશું. ત્રણ નંગ ઇલાયચી, પાંચ નંગ લવિંગ, થોડા સૂકા મરચાં ચારથી પાંચ નંગ, તમાલપત્ર બે નંગ છે એના ટુકડા કરી લીધા છે, એક ચમચી જીરું, એક ચમચી હિંગ, આદુ મરચાં, લસણ, લીલું લસણ, લીલા ચણા, લીલી તુવર, લીલા વાલ, લીલા વટાણા, ગાજર, ધોયેલા સમારેલા બટાકા. શાકને પાંચ મિનિટ આપણે કુકરના અંદર તેલના અંદર સંતળાવા દેવાનું છે. પાંચ મિનિટ સુધી શાકને સંતળાવા દેશું. આપણા મુઠિયા પણ બહુ જ સરસ મજાના બન્યા છે, તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત. મેં એક સિંગ ભજીયાનું પેકેટ ખલના અંદર વાટી લીધું છે. હવે આપણે પાપડી થોડી અને કોબીજ નાખું છું. રીંગણાના છિલકા નીકાળી દીધા છે, ધોઈ અને મીઠાના પાણી કોરું કરી દીધેલું છે. બે ટામેટા આ નાખ્યા પછી આપણે થોડી વાર સાંતળી લેશું. સાથે આપણે લીલા મરચાં નાખું છું, બેથી ત્રણ નંગ. શાકભાજી સરસ સંતળાઈ ગઈ છે. એક ચમચી કશ્મીરી મરચું, અડધી ચમચી તીખું મરચું છે, એક ચમચી ધાણા જીરું છે, એક ચમચી હળદર છે અને એક ચમચી મીઠું છે. બધા જ મસાલા આપણે અંદર નાખી દેવાના છે. સાથે આપણે સિંગ ભજીયા મેં ભાગ્યા છે એનો ભૂકો નાખી દઉં છું. સરસ મિક્સ કરી દેશું. હવે મિક્સ કર્યા પછી પાણી નાખવાનું છે થોડું, આપણે એક વાટકી એટલું પાણી નાખ્યા પછી આપણે અંદર મુઠિયા નાખી દેવાના છે. લીલા ધાણા નાખી દેશું, મિક્સ કરી દેશું. પાણી ઓછું વધારે તમે કરી શકો છો. મારે ડ્રાય જ બનાવવું છે એટલે મેં થોડું પાણી ઓછું નાખ્યું છે. હવે આપણે આને બંધ કરી દેવાનું છે ઢાંકણને અને એક સીટી મારી દઈશું.
શાકભાજી આપણે સાંતળી લીધા છે એટલે એક સીટીના અંદર રેડી થઈ જશે. સીટી પડી ગઈ છે. પાંચ મિનિટ કુકરને ઠંડુ પડવા દેશું. હવે આપણે કુકરને ખોલી દઈશું. બહુ જ મસ્ત ઊંધિયું થઈ છે. તો આપણે ઊંધિયાનો મસાલો છે આ, એ નાખવાનો છે એક ચમચી જેટલો મોટી. મસાલો આપણે હંમેશા લાસ્ટમાં જ નાખવાનો છે. મિક્સ કરી દઈશું. તમે ખાંડ ગોળ નાખવું હોય તો નાખી શકો છો, પણ મેં ડ્રાય બનાવ્યું છે, મહેમાનો એમનેમ જ ખાવાના છે એટલે. બાઉલના અંદર આપણે નિકાલ દઈશું. મિત્રો, આપણું ઊંધિયું સરસ મજાનું બની અને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ સુપર અને ટેસ્ટી. મારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ મને લાઈક કરજો, દોસ્તોની અંદર શેર કરજો. Okay, bye.